નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. વાત કરીએ છીએ તાપી જિલ્લાના કુકરમુંડા ગામની. કુકરમુંડા ગામમાં તારીખ એકવીસ તારીખે એકવીસ છ બે હજાર પચીસના રોજ રાત્રે સાડા આઠ વાગે એક ઘટના ઘટિત થાય છે. એ ઘટનાને લઈ અને કુકરમુંડામાં ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. આ ઘટના એવી છે કે એક આદિવાસી સમાજના યુવકને અ, કુકરમુંડા પોલીસ મથકના જે કર્મચારી જે છે, એક વેપારીના કહેવા પ્રમાણે પોલીસ મથકે આદિવાસી યુવકને લઈ જાય છે અને ત્યાં એને નગ્ન કરી અને ઢોર માર મારવામાં આવે છે. આ ઘટનાને લઈને આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આ ઘટનાને લઈને ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો કુકરમુંડા પોલીસ સ્ટેશને ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આ ઘટનાને લઈ અને કુકરમુંડાના આદિવાસી સમાજના અગ્રણીઓ, સમાજના લોકો ઉપસ્થિત રહી અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ઘટનાને લઈને આદિવાસી સમાજના અગ્રણીઓ શું કહી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ.
એકવીસ તારીખે સાંજના છેડે એક દુકાન માલિકે પોલીસને ફોન કરતા પોલીસ અમારા આદિવાસી યુવાનને પોલીસ સ્ટેશને ઉપાડી ગઈ હતી. એમણે નિવસ્ત્ર કરીને ખૂબ જ ગંભીર માર મારવામાં આવ્યો છે. એકવીસ તારીખની ઘટના, જ્યારે એક વેપારી પોલીસને ફોન કરે અને આદિવાસી યુવાનને ઉપાડી લઈ જઈને પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ઢોર માર મારવામાં આવે, કપડાં ઉતારીને. આજે ચોવીસ તારીખ થઈ છે છતાં પણ એફઆઈઆર લેવામાં આવી નથી અને હજુ પણ એવું જ કહેવામાં આવે છે કે અમે તપાસ કરીશું, ફરિયાદ લઈશું. તો શું અમારા આદિવાસી વિસ્તારમાં આવી રીતે યુવાનોને ઢોર માર મારે અને આદિવાસી સમાજ જોયા કરશે? એના માટે આજે આદિવાસી સમાજ રસ્તા પર ઉતર્યો છે. જો કડકમાં કડક કાર્યવાહી ન કરવામાં આવે તો અમે તો આ તંત્રને પણ કહી દીધું છે કે આવનાર દસ દિવસમાં જો આ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં ન આવે તો આખો આદિવાસી સમાજ, આખો ગુજરાતનો, મહારાષ્ટ્રનો અમે કુકરમુંડાને ઘરી લઈશું. કારણ કે હવે આદિવાસી સમાજ અત્યાચાર ચલાવી લેશે નહીં. આવી રીતે બીજે વિસ્તારમાંથી આવેલા પોલીસ કર્મી પણ આવી રીતે ભેદભાવ રાખીને જો કાર્યવાહી કરતું હોય, અમે તો એવું વિચારીએ છીએ કે પોલીસ અમારું રક્ષક છે, પણ પોલીસ જ જયારે ભક્ષક થઈ જતો હોય ત્યારે આદિવાસી સમાજ ખૂબ જ નિંદા કરે છે અને આવી ઘટના આ બીજી વાર બની છે. એના માટે તમામ સમાજ આજે રસ્તા પર ઉતર્યા છે અને આવનાર દિવસમાં દસ દિવસ પછી અમે ઉગ્ર આંદોલન કરીશું.
તો આ હતા આદિવાસી સમાજના લોકો અને આદિવાસી સમાજના જે અગ્રણીઓ છે એની એક જ માંગ છે કે આ જે કૃત્ય આચરનાર જે પોલીસ કર્મચારી છે એના વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો ત્રીસ, ત્રણસો એકતાલીસ ને ત્રણસો બેતાલીસ અનુસાર એસસી એસટી એક્ટના આધારે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. સાથે સાથે આ કર્મચારીને સસ્પેન્ડ કરવાની પણ માંગણી ઉચ્ચારી છે. જો આવનાર સમયના અંદર આ કર્મચારી વિરુદ્ધ કોઈ પણ પગલાં કાયદેસરના લેવામાં નહીં આવશે તો આવનાર સમયમાં કુકરમુંડામાં ખૂબ જ જન આક્રોશ સાથે મોટું આંદોલન કરવાની પણ ચીમકી એમણે ઉચ્ચારી છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. આ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.